નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરમાં તસ્કરોનો હાથફેરો, હાઉસિંગ બોર્ડના બંધ મકાનમાં તિજોરી તોડી રોકડની ચોરી થઈ. અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તારમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડમાં તસ્કરોએ એક બંધ મકાનમાં ચોરી કરીને ચકચાર મચાવી છે. મકાન માલિક અનિલકુમાર વસાવા પોતાના ગામ ગયા હતા, તે દરમિયાન તસ્કરોએ તેમના ઘરને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનના દરવાજોનો નકુચો તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. ઘરમાં રહેલી તિજોરી તોડીને તેમાંથી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અનિલકુમાર જ્યારે ગામેથી પરત ફર્યા ત્યારે તેમના ઘરમાં ચોરી થયાની જાણ થઈ હતી. ચોરીની જાણ થતાં જ તેમણે તાત્કાલિક શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરી હતી. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ મામલે તપાસ શરૂ કરી છે. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસીને આરોપીઓને પકડવા માટે કવાયત શરૂ કરી છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
Vasava Anil Kumar મારું નામ. અમે કાલે ગામડે ગયા હતા. અમારું ઘરે અહીંયા ગુજરાત હાઉસિંગ બોર્ડ ત્રણસો ત્રીસ. તો અમે કાલે ત્યાંથી આવ્યા હમણાં સવારે રિટર્ન, તો ઘરે અમારા તાળા બાળા તૂટ્યા હતા અને ચોરી થઈ છે અમારા ઘરે.
અંદાજે કેટલાની ચોરી થઈ?
અંદાજે અમારે અહીંયા પંદરેક હજાર રૂપિયાની ચોરી થઈ છે.
પોલીસ ફરિયાદ નોંધાઈ?
પોલીસ ફરિયાદ અમે કરી છે. પોલીસવાળા આવીને ચેક કરી ગયા છે.